ભીમ, નમો બુદ્ધાય. ચૌદ એપ્રિલ નજીક આવી રહી છે. અવાજ આવે છે તો કોમેન્ટમાં એકવાર યસ લખજો. ચૌદ એપ્રિલ નજીક આવી રહી છે અને બધાએ તૈયારીઓ ચાલુ કરી દીધી છે. આમ તો પંદરેક દિવસ પહેલાંની તૈયારીઓ ચાલુ છે બધાની, પણ હવે બધા પૂરજોશમાં તૈયારી કરી રહ્યા છે. ગઈકાલે વિશન કાથડ છે લિંક, તો ત્યાંથી ક્લિક કરીને યુટ્યુબ પર એ વિડીયો જોજો, લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરજો. આપણી જેટલી પણ યુટ્યુબ ચેનલો ચાલે છે અને એ લોકો જે વિડીયો અને સબસ્ક્રાઈબ, આ બંને વસ્તુઓ ખાસ કરજો, બરાબર? તો એમને યુટ્યુબ પર મોનેટાઈઝ થઈ જાય અને એમના આવક શરૂ થાય. એ સિવાય તો આપણી પાસે લોકો કશું માગતા છે નહીં અને નિસ્વાર્થ ભાવે સમાજ માટે એ લોકો વિડીયો બનાવતા હોય છે, કામ કરતા હોય છે. તો સૌને વિનંતી છે કે વિશન કાથડની જે ચેનલ છે અને બીજી પણ જેટલી આપણી યુટ્યુબ ચેનલો છે તેમાં લાઈવ અને સબસ્ક્રાઈબ કરજો. ડોનેશન પર વાત કરીએ, અવાજ આવે છે? કોઈ લાઈવ હોય તો પ્લીઝ યસ લખજો. તો આગળ વિડીયો ચાલુ કરીએ આપણે. હમ તો સૌથી પહેલાં તો પૈસાની વાત કરીએ કે કોઈ પણ પ્રવૃત્તિ પૈસા વગર ના ચાલે. દરેક પ્રવૃત્તિની અંદર તમારે પૈસો જોઈએ, જોઈએ ને જોઈએ. પછી તમે તમારા ઘરના કાઢો કે ભાઈ સમાજમાંથી પૈસા ઉઘરાવો. મારો એવો નિયમ છે કે જો સમાજનું કામ છે તો પૈસા સમાજમાંથી જ ઉઘરાવવા જોઈએ, એમાંથી જ ફંડ ફાળો ભેગો કરીને કાર્યક્રમો કરવા જોઈએ અથવા જે પણ કંઈ આપણે આયોજનો કરતા હોય તે કરવા જોઈએ. પોલિટિકલ પાર્ટી હોય તો લોકો પાસેથી લેવા જોઈએ, ચૂંટણી લડતા હોય તો લોકો પાસેથી જ પૈસા લેવા જોઈએ. તો પ્રવૃત્તિ સામાજિક છે, બરાબર? તો પૈસા પણ સમાજના જ એની અંદર વપરાવા જોઈએ. ઘરના પૈસા આયોજકોએ ના નાખવા જોઈએ, બરાબર? થોડું કંઈ પચાસ સો રૂપિયા હજાર રૂપિયા નાખે ઠીક છે, પણ બધો જ ખર્ચો કોઈ એક માણસે, કોઈ એક આયોજકે ઉપાડવો ના જોઈએ તેવું મારું માનવું છે. તો અને બીજી એક બાબત છે કે લાંબા ગાળે શું થશે કે જો તમે, કારણ કે ઘણીવાર અમારા પુસ્તકોમાં એવું થતું હોય છે કે એક જ માણસ વારે ઘડે પુસ્તકો મંગાવે છે, ક્યારેક પચાસ, પછી સો, પછી ઘણીવાર બસો. તો એકાદ બે વર્ષ સુધી ઠીક છે, પછી એને બી આર્થિક તંગી આવતી હોય, એને બી ઘરમાં પૈસાની જરૂર હોય, અને ત્યાં સુધી લગભગ હું એવા લગભગ છ સાત લોકોને ઓળખું છું કે જેમણે ત્રીસ ચાલીસ હજારના પુસ્તકો ખરીદીને લોકોમાં વિતરણ કર્યા છે અને હવે આર્થિક રીતે તૂટી ગયા છે. હવે હજાર રૂપિયા કાઢવા એમના માટે અઘરા થઈ રહ્યા છે. હવે એ પુસ્તક ખરીદી શકે પચાસ અને વિતરણ કરી શકે એવી સ્થિતિમાં બી નથી.
તો બેટર છે કે સમાજમાંથી પૈસા ઉઘરાવો. એકાદ વખત ઠીક છે, એક વાર બે વાર તમે પૈસા કાઢો ઠીક છે, એક્ઝામ્પલ સેટ કરવા માટે ઠીક છે. પછી તમે આ પ્રવૃત્તિની અંદર બીજા લોકોને પણ જોડો. બીજા લોકોને કહો, એ લોકો પુસ્તકો કહો કે ભાઈ પાંચ હજારના પુસ્તકો ખરીદવા છે, પાંચ જણાથી હજાર હજાર રૂપિયા કાઢો. પણ એક જ માણસ દર વખતે પાંચ હજાર રૂપિયા કાઢે એવું કામ ના કરતા. સેમ વસ્તુ ચૌદમી એપ્રિલના આયોજન બાબતે છે કે કોઈ એક સંગઠનનો મતલબ પ્રમુખ હોય કાં તો સર્વે સર્વા હોય, બરાબર, સોસાયટીનો કોઈ મોટું માથું હોય, તો એક જ માણસ પાસેથી ફંડ લેવું અથવા એક જ માણસે ફંડ કાઢવું કે ભાઈ હું તો આર્થિક રીતે સદ્ધર છું તો હું જ બધો ખર્ચો કરું, આવું કામ ના કરતા. તમે સતત કામ કરી શકો અને વર્ષો વર્ષ કામ કરી શકો એ રીતે જ પૈસાનો ઉપયોગ કરજો, પોતાના પૈસાનો. એટલે શક્ય હોય ત્યાં સુધી સમાજના જેટલા પણ કાર્યક્રમો થાય એમાં ફંડ ફાળાનો આગ્રહ રાખવાનો અને લોકો પાસેથી પૈસા ઉઘરાવવાનો આગ્રહ રાખવાનો. હવે ડોનેશન કોની પાસેથી લેવું અને કોની પાસેથી ના લેવું, પહેલાં તો કોની પાસેથી ના લેવું ને એવું તમને કહી દઉં. જે લોકો ત્રણસો પાસઠ દિવસ કામ કરતા હોય ને એમની પાસેથી ડોનેશનનો આગ્રહ રાખવો નહીં. જે લોકો આરટીઆઈ કરે છે, જે લોકો એટ્રોસિટીના કેસોમાં દોડધામ કરતા હોય છે, જે એક્ટિવિસ્ટ છે, દર મહિને ચાર કેસોની અંદર આખા ગુજરાતમાં દોડાદોડી કરતા હોય છે. પછી જે લોકો ત્રણસો પાસઠ દિવસ સાહિત્યમાં કામ કરી રહ્યા છે, લખી રહ્યા છે, વાંચી રહ્યા, બોલી રહ્યા છે, જે યુટ્યુબ ચેનલો ચલાવી રહ્યા છે, જે પોસ્ટર બનાવી રહ્યા છે આર કે પરમારની જેમ, તો આવા લોકો પાસે, પછી બહુજન સાહિત્યકારો છે આપણા, તો એવા લોકો પાસે ફંડ ફાળાનો આગ્રહ નહીં રાખવો. એ ત્રણસો પાસઠ દિવસ કામ કરે છે, પોતાનો સમય, પૈસો એ બધું જ એની અંદર આપે છે. તો એવા લોકો પાસેથી પૈસાનો આગ્રહ નહીં રાખવો. એમની પાસેથી બીજી કોઈ પ્રકારની મદદની અપેક્ષા રાખવી. એમની પાસે અપીલ કરાવી લે કે ભાઈ તમે અપીલ કરો તો બીજા લોકો ફંડ ફાળો આપે, અથવા તમે આ ચાર જણને કહો તો એ તમારા પ્રભાવમાં બીજા ચાર જણા પૈસા આપે. પણ ખાસ કરીને જે ત્રણસો પાસઠ દિવસ કામ કરે છે, જય ભીમ બોલવું એ એ કામની વાત નથી, પણ જે ખરેખર કંઈક કામ કરે છે, કે જે સમજો કે જેમ કે મનુભાઈ છે ને આપણા સંજયભાઈ છે, મનુ રોહિત જે હમણાં જ જેમનું નિધન થઈ ગયું, અને સંજય પરમાર અમદાવાદથી, તો એ બંને જણા અસંખ્ય પીઆઈએલો કરેલી છે, કેટલાય કેસો એમણે લડેલા છે, કેટલામાં એમણે જામીન અપાવ જમીન અપાવી છે, કેટલામાં એમણે ન્યાય ન્યાય અપાવ્યો છે, બરાબર. એમના પોતાના ખર્ચા કાઢવા એમના માટે મુશ્કેલ હોય છે અને એમની પાસે તમે પૈસાની અપેક્ષા રાખો તો એ ખોટું છે. તો આ રીતે જે લોકો ત્રણસો પાસઠ દિવસ સમાજ માટે કામ કરી રહ્યા છે, એવા લોકો પાસેથી ફંડ ફાળાની અપેક્ષા રાખવી ના જોઈએ. જે લોકો કર્મચારી છે અથવા મજૂરી કરી રહ્યા છે, સમય સમય પર કાર્યક્રમમાં કાં તો હાજરી આપે છે, કાં તો બીજું કંઈક હાર્ડવર્ક એવું કરતા હોય, બરાબર, કાર્યકર્તા તરીકે, તો એ લોકો ફંડ ફાળો આપી શકે, પણ એ પણ પોતાની કેપેસિટી મુજબ આપજો. લાગણીમાં વહીને તમને ઘરમાં તકલીફ પડે એ રીતે તમે ફંડ ફાળો ના આપતા. ખાસ કરીને જે લોકો મજૂરી કામ કરી રહ્યા છે, સૌરાષ્ટ્રમાં આવીને મેં જોયું કે મજૂરી કામ સાથે સંકળાયેલા અસંખ્ય લોકો આંબેડકર મુવમેન્ટમાં છે અને છૂટથી પૈસો વાપરે છે. ચારસો રૂપિયા પાંચસો રૂપિયાની પુસ્તક મારા ઓફિસે આવીને કડિયા કામ કરતા લોકો લઈ જાય છે, જે મેં અમદાવાદમાં કે બીજા કોઈ એરિયામાં આવું પહેલાં ક્યારેય નહોતું જોયું. તો એમને પણ મારી ખાસ વિનંતી છે કે પૈસો ખર્ચજો, પણ એક અમુક હદમાં ખર્ચજો, બરાબર? તમારું જે સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ કે તમારું જરૂરિયાતો પૂરી થાય પછીનો પૈસો આમાં વાપરજો. બીજા લોકો છે ફંડ ફાળો આપવા માટે, સરકારી કર્મચારીઓ છે એ તમને આમાં મદદ કરી શકે, ઉદ્યોગપતિઓ છે આપણા સમાજના, અથવા નાનો મોટો ધંધો કરતા હોય એ તમને મદદ કરી શકે. પછી ચૂંટણી નજીક આવી રહી છે, તો આપણા સમાજના જેટલા પણ આગેવાન છે ને બીજા સમાજના બી જે આગેવાનો છે જે ચૂંટણીમાં ઊભા રહેવાના છે, અથવા તો કોર્પોરેટર છે કે એક્સવાય ઝેડ છે, બરાબર, તો એમની પાસેથી પણ તમે ફંડ લઈ શકો છો. સુનિલ પટેલ પૂછે છે કે તમે કેટલું આપ્યું? એક પણ રૂપિયો નહીં, ક્યારેય નહીં. હું આમ આદમી પાર્ટીમાં તો ત્યારે બી મેં પાર્ટીમાં ક્યારેય ડોનેશન નહીં આપ્યું, કારણ કે હું સવારે ઉઠીને આઠ વાગે ઉઠીને સીધો ફેસબુક પેજ ખોલતો હતો, તે રાતે બાર એક વાગે ઊંઘું ત્યાં સુધી હું ફેસબુક, ટ્વિટર, વોટ્સએપ એ બધું ચેક કર્યા કરતો હતો. એ વખતે આમ આદમી પાર્ટીનું સોશિયલ મીડિયા સંભાળતો હતો. તો સમજો કે ચોવીસ કલાક જ્યારે મેં આમ આદમી પાર્ટીને આપ્યા છે તો મારે અલગથી પૈસા આપવાની ક્યાં જરૂર? ઉલટું હું તો જ્યારે મારે પ્રવાસ કરવાનો હોય કે કંઈ કામ હોય તો પાર્ટીના જે દાતાઓ હતા એમની પાસેથી પૈસા લેતો હતો. એમના જ પૈસે એકવાર મેં આખા ગુજરાતની ટૂર પણ કરેલી. અહીંયા આગળ આંબેડકર મુવમેન્ટમાં આવ્યા પછી આખા ગુજરાતનો સૌથી મોટો બુક સ્ટોર આપણે શરૂ કર્યો છે અને હવે આપણે ડિસ્કાઉન્ટ ચાલુ કર્યું છે. તમે મારા ડિસ્કાઉન્ટનું તમે ગણો ને તો એ કદાચ લાખ રૂપિયા સુધી જતું રહેશે આ એક મહિનાની અંદર. તો આ એક લાખ રૂપિયા સમજો કે મારું સમાજમાં ડોનેશન છે કે પુસ્તકો એટલા સસ્તા કર્યા અને એટલા વધારે પુસ્તકો લોકો ખરીદી શકે. પણ હું પાંચસો રૂપિયા કે હજાર રૂપિયા કોઈ સંસ્થામાં, સંગઠનમાં કે એવી ક્યાંય જગ્યાએ આપતો નથી, બરાબર? જેમ મેં તમને પહેલાં કીધું એમ કે જે લોકો ત્રણસો પાસઠ દિવસ કામ કરી રહ્યા છે એમની પાસેથી તમારે પૈસાની અપેક્ષા નહીં રાખવી. એ લોકો ખેર બધી બીજી વાતો છે, પણ હું નથી આપતો.
બીજું છે કે દાતાઓ જે છે એમને પણ ખાસ વિનંતી છે કે તમે જેમને પૈસા આપો છો તો તમને ખબર હોવી જોઈએ કે આ માણસ આ પૈસા વાપરશે. ખાસ કરીને સરકારી કર્મચારીઓને, અને સરકારી કર્મચારીઓના જે સંગઠનો છે ને એ પણ સારું એવું ડોનેશન કરતા હોય છે. અમદાવાદમાં પણ કરે છે, મહેસાણામાં પણ મેં જોયા છે, પાટણમાં જોયા છે, અને સૌરાષ્ટ્રમાં પણ એવું સારું એવું ડોનેશન આપતા હોય છે. આગળ જ્યારે ભૂતકાળમાં પણ બાબા સાહેબ હતા ત્યારે પણ અને એમના પછી પણ આપણી જે બહુજન મુવમેન્ટ જે ચાલે છે અને અત્યારે પણ જે સંગઠનો ચાલે છે રેગ્યુલર કામ કરે છે, એમાં સૌથી મોટું ફંડ સરકારી કર્મચારીઓ પાસેથી જ આવે છે. તો સરકારી કર્મચારીઓ મને ખાસ વિનંતી છે કે તમે જે ફંડ આપો જે પણ સંસ્થાને કે સંગઠનને, વ્યક્તિને, એમના વિશે થોડી તપાસ કરીને આપજો કે પ્રોપર વાપરે, બીજી જગ્યાએ ના વાપરી નાખે, સીન સપાટામાં ના કાઢી નાખે, અને એનું જેટલી જરૂરિયાત છે એટલું ફંડ એમને જાય, બરાબર? કંઈ નહીં તો તમારા જે સંગઠનમાં બીજા લોકો છે એમની પાસેથી પણ પૈસા અપાવડાવો, પણ યોગ્ય લોકો પાસે ફંડ જાય એ ખાસ જોજો. જેમ કે હિન્દુ મંદિરમાં જઈને પૈસા નાખી દે છે, મૂર્તિ જોવે અને માતાજી ભગવાન જોયા અને પૈસા નાખી દીધા. હવે પૈસાનો શું ઉપયોગ થયો એ ક્યારે નહીં વિચારતી, પૈસા નાખ્યા ને એમને પુણ્ય મળી ગયું એવી ભાવના મળી ગઈ. તો આપણે બાબા સાહેબને માનતા હોઈએ, બુદ્ધને માનતા હોઈએ, તો આપણે એવું આંધળું અનુકરણ નથી કરવાનું કે ભાઈ મેં તો મારા તરફથી હજાર રૂપિયા આપી દીધા પછી એ લોકો જે કરે. તો તમે ખાસ એ લોકોનું બેકગ્રાઉન્ડ છે કે સંસ્થા શું કરે છે, સંગઠન શું કરે છે, બરાબર, એ ચેક કરીને તમે પૈસા આપજો. જયેશભાઈ જય ભીમ, બરાબર. પછી આયોજકોને વિનંતી છે કે તમે જે લોકો ડોનેશન આપે છે એમને કંઈક રિટર્ન બી આપો. મોટે ભાગે હું આ છેલ્લા લગભગ છ સાત વર્ષથી જોઉં છું, હું બે હજાર સોળથી મુવમેન્ટમાં છું અને પુસ્તકો સાથે, સાહિત્ય સાથે સંકળાયેલો છું કે આયોજકો રિટર્નમાં કશું આપતા નહીં. અમે જ્યારે નાના હતા ત્યારે હું લગભગ આઠમા ધોરણમાં ભણતો હતો અને વલ્લભ વિદ્યાનગરમાં એલિકોન સોસાયટીમાં અમે રહેતા હતા, ત્યારે હોળી છે અને નવરાત્રિ છે એ બે વખતે ફાળો ઉઘરાવતા હતા. અને એ વખતે અમારો જે હેડ હતો ને સલીમ હતો, સલીમ હતો, ફારૂક હતો, અમે બધા ભેગા થઈને ફંડ ફાળો ઉઘરાવતા હતા, એમાંથી કાર્યક્રમ કરતા હતા. પછી જે પૈસા વધે એમાંથી નાનો ફોટો ફ્રેમ, કાં તો નાની દીવડી, પછી નાનો લોટો, આવી પછી અગરબત્તીનું સ્ટેન્ડ, આવી કોઈ એક વસ્તુ ખરીદીને બધાને અમે ઘરે ઘરે આપતા હતા. એ લગભગ બસો અઢીસો ઘર છે એલિકોન સોસાયટીમાં, એમાંથી અમુક લોકો ના બી આપે, પંદર વીસ ઘર એવા બી નીકળી જતા હતા કે જે લોકો નતા આપતા પૈસા, વારે વાર ધક્કા ખાઈએ તો પણ નતા આપતા એ. પણ એ લોકોને બી અમે દીવડી કે જે મેં ખરીદી કરતા ને અમે એ લોકોને આપી આપતા હતા. એના પછી જે પૈસા વધે એમાં પછી ચવાણું કંઈક ખાવાનું લાવીને અમે બધા ભેગા મળીને ખાતા હતા.
તો આયોજકોને વિનંતી છે કે જે દાતાઓ તમને ફંડ ફાળો આપે છે અને તમે તમારી સોસાયટીમાં, ફળિયામાં કે એરિયામાં કાર્યક્રમ કરો છો, તો છેલ્લે જે પૈસા વધે, અને વધે જ છે, આવું કંઈ આપણે બધાને ખોટમાં નહીં જતા કે ઘરના નહીં જોડવા પડતા, પૈસા વધે જ છે, તો એમાંથી દસ પંદર રૂપિયાની કે વીસ રૂપિયાની કોઈ વસ્તુ, બરાબર, પચાસ રૂપિયાની વસ્તુ, જે પણ પૈસા વધે તો એ લઈને એ લોકોને આપો. ફોટો ફ્રેમ આપો, તમે કોઈ પુસ્તક આપી શકો છો, પછી ખેસ આપી શકો, કંઈ નહીં તો આપણો બ્લુ ઝંડો, પંચશીલનો ઝંડો દરેક ઘરે અથવા દરેક દાતાને એક એક ઝંડો જાય એવું કંઈક કરો. પુસ્તકો આપો તો એની અંદર તમારો સિક્કો મારીને આપો કે જય ભીમ યુવા સંગઠન તરફથી સપ્રેમ ભેટ, ચૌદમી એપ્રિલ બે હજાર ચોવીસ દાન આપવા માટે સપ્રેમ ભેટ. એક રબર સ્ટેમ્પ દોઢસો રૂપિયાનો કરાવી દેવાનો અને પછી સિક્કો મારીને એમને આપી દેવાનો, તો એમને બી યાદગીરી રહે. ને બીજું કે કાર્યક્રમ પત્યા પછી કે તમે ડોનેશન આપ્યું, કાર્યક્રમ થઈ ગયો, ચૌદમી એપ્રિલ પતી ગઈ, એના પછી બી તમે એમને મળવા જાઓ છો. જનરલી ગરજ પતી ગઈ ને પછી કોઈ મળવા નહીં જતું, તો એના પછી બી તમારું મળવાનું બને એના માટે આ જરૂરી છે કે તમે એમને કંઈક યાદગીરી સ્વરૂપે કોઈક વસ્તુ ભેટ આપો. અને પૈસા દરેકને વધે છે, તે પૈસાનો આ રીતે ઉપયોગ થાય એ જરૂરી છે. ઘણીવાર લોકો જાહેરાત બી કરતા કે ભાઈ આ પૈસાનું મેં આ કરીશું, આ પૈસાનું આ કરીશું, પણ એ પૈસાનો શું ઉપયોગ થાય છે વધેલા પૈસાનો એ ક્યારેય બહાર નહીં આવતું. અને પછી પૈસા ખાઈ ગયા કે પેલા ઉડાવી દીધા, બ એ રીતે પછી આક્ષેપો થતા હોય છે. બીજું એક આયોજકોને વિનંતી છે કે તમે જે પણ ફંડ ફાળો ઉઘરાવો તો એ દાતાઓના નામ જાહેર કરો, તો એમને ગૌરવ થાય કે જો અમારું નામ લિસ્ટમાં આવ્યું. બીજા લોકોને બી ખબર પડે કે જો આટલા આટલા માણસોએ, આટલા આટલા લોકોએ આપણા સમાજના આટલા આટલું દાન કર્યું, અને જેણે નથી આપ્યું એને બી થોડી શરમ ફીલ થાય કે ચાલો જો મારા બાજુવાળાએ આપ્યું અને હું મેં ના આપ્યું. અને કાર્યક્રમ પત્યા પછી આ લગભગ મેં હજુ સુધી ક્યાંય નહીં જોયું, એક બે જગ્યા સિવાય, કે તમારી પાસે જે પણ કંઈ ફંડ આવ્યું હોય એનો હિસાબ તમે આપો. તમારા જે પણ કંઈ વોટ્સએપ ગ્રુપ હોય, ફેસબુક હોય, બરાબર, જે પણ કાર્યક્રમનો જે તમારો આગેવાન હોય કાં તો પ્રમુખ હોય સંગઠનનો, એ તમારા ફેસબુક, વોટ્સએપ એના ઉપર છે ને જાહેરમાં એ હિસાબ મૂકો. ઘરે ઘરે આપવાની જરૂર નથી, પણ જાહેરમાં મૂકો તો લોકોને એમ થાય કે જો અમે પૈસા આપ્યો તો એનો હિસાબ આ અમને આપે છે. તમે સમજો વીસ રૂપિયાની પાણીપુરીના ત્રીસ રૂપિયા લખી લેશો તો પૂછવા નહીં આવવાના કે ભાઈ વીસ રૂપિયાના પાણીપુરીના ત્રીસ રૂપિયા કેમ લખ્યા. અથવા સોરી, આપણે પ્રેક્ટિકલ એક્ઝામ્પલ લીધો ઝંડો, કે ભાઈ વીસ રૂપિયાનો ઝંડો તમે ત્રીસ રૂપિયા લખ્યા તો કેમ લખ્યા, અમે તો પચાસ જ ઝંડા જોયા, તમે દોઢસો ઝંડા કેમ લખ્યા? એમ કોઈ પૂછવાની, પણ તમે હિસાબ આપવાની આદત પાડશો તો એ લોકોને ભરોસો આવશે કે ભાઈ આ પૈસા લઈ જાય છે ને હિસાબ બી આપે છે. આ સેમ આપણા મા બાપ આપણી જોડે જે પૈસા વાપર આપતા ને પૂછતા હતા કે ક્યાં વાપર્યા, તો એમને ખબર પડે કે એણે ચોકલેટ ખાધી કે આઈસ્ક્રીમ ખાધી. પણ તમે હિસાબ જ ના આપો તો ભાઈ મા બાપને બી આપવાનું ગમે નહીં. તો અત્યારે તો આ જે દાતાઓ છે આપણા માઈ બાપ છે કાર્યક્રમ કરવા માટે, તો કાર્યક્રમ પતે એના પછી હિસાબ આપવાનો પણ એક આગ્રહ રાખજો, તો ટ્રાન્સપરન્સી વધશે, ભરોસો વધશે અને નવા કાર્યક્રમની અંદર તમને વધારે પૈસા મળશે.
ચૌદ એપ્રિલ પછી પછી શું દાતા અને આયોજકોનો સંબંધ લગભગ ખતમ થઈ જાય છે, અને જે લોકો નહીં આપતા એમને પછી પૂના પેક્ટની પેદાશ ને બાબા સાહેબે કીધું હતું કે મેરે મુજે મેરે પઢે લીખે લોકોને ધોકા દિયા, આ આવા જ લોકો છે, આવું બધું ના કરશો. જે આપે એમની પાસેથી લો, જે ના આપે એને સમજાવો, અને ના માને તો પછી એને છોડ દો, પણ એને કાર્યક્રમમાં જરૂર બોલાવો. એની હાજરી ત્યાં બહુ જરૂરી છે. એ જોશે ત્યાં કાર્યક્રમ, એ ખર્ચો જોશે તો કદાચ સ્થળ ઉપર જ પૈસા આપી દેશે, અથવા એવું બી થાય કે કાર્યક્રમ પત્યા પછી પૈસાની ઓફર કરે, અથવા તો અત્યારે ચૌદમી એપ્રિલ નથી આપતો એ ભાઈ, તો કદાચ છઠ્ઠી ડિસેમ્બરે પૈસા આપે, એનો હાથ પછી વળશે, વિશ્વાસ એનો પછી આવશે, તે પછી પૈસા આપશે. પણ જે ડોનેશન નથી આપતા એ લોકોને પણ તમે કાર્યક્રમમાં ખાસ બોલાવો. એ લોકોને શું કહે, દલાલ, બળવા, ચમચા ને પૂના પેકની પેદાશ ને પઢે લીખે લોકોને ધોકા દિયા, આવું બધું એમને ના કહેશો. જો સમજો તમે અત્યાર સુધી આપણે કોઈને કેળવ્યા નથી, સમજો કે બાબા સાહેબનું નામ લીધું જેટલા આવી ગયા એટલા ઠીક છે. તમે તમારા પર્સનલ રિલેશનથી કે તમારી પર્સનલ સમજણથી કેટલા લોકોને કન્વર્ટ કર્યા. મને પોતાને બી હું મુવમેન્ટમાં છું તો વાંચીને અને એનાથી છું, મને કોઈએ બેસાડીને સમજાવ્યો નહીં કે ભાઈ બાબા સાહેબની મુવમેન્ટ આ છે, બુદ્ધની મુવમેન્ટ આ છે. અને મોટા ભાગના લોકોની સ્થિતિ આ છે કે કોઈ એકબીજાને સમજાવતું નથી, કોઈ એકબીજા જોડે વાતચીત નહીં કરતું. બધા લોકો એકબીજાનું જોઈને કાં તો આ રીતે કંઈક અત્યાચાર થયો હોય ને ભેગા થઈ ગયા હોય અને એ રીતે ભેગા થાય છે. તો આયોજકોને ખાસ વિનંતી છે કે તમારા જેટલા દાતાઓ છે એમની સાથે તમારા સંપર્ક બની રહે એવા પ્રયત્ન કરજો. જે ના આપે એની સાથે સંબંધો ના બગડતા, એને કંઈ કટુ વચનો ના કહેતા, બરાબર, કે એને માઠું લાગે ને એને એમ થાય કે જો મેં પૈસા ના આપે ને એટલે મને કેવું બોલે છે, એને આપવા જ નહીં. હવે એ ચાર જણને એમ ના કહે કે ભાઈ તમે જો પૈસા આપો એટલે સારું બોલે છે, નહીં આપો તો તમને બી ગાળો દેશે. એટલે એવું ના કરતા ને એવા લોકોને પણ કાર્યક્રમમાં બોલાવજો. ચૌદ એપ્રિલનો કાર્યક્રમ, બાબા સાહેબની જન્મજયંતિ, એ કંઈ આપણો વ્યક્તિગત કાર્યક્રમ નહીં. તમે આયોજક છો, તમારું સંગઠન છે, મંડળ છે, આયોજક છો, પણ એ વ્યક્તિગત કાર્યક્રમ નહીં, આપણો જાહેર કાર્યક્રમ છે, આપણો તહેવાર છે, આપણો સૌથી મોટો તહેવાર છે. તો તહેવારની અંદર મન મોટાવ નહીં રાખવાના, ભૂલચૂક જે હોય એ બધું માફ કરવાનું અને એ દિવસ પૂરતું તો એક થઈ જવાનું, પછી એવું હોય તો પંદરમીથી અલગ થઈ જવાનું. પણ ચૌદમીએ બધાને બોલાવવાના, બધા જોડે સારી રીતે વાત કરવાની, એકબીજા સામે કાતરિયા નહીં ખાવાના, બરાબર, એકબીજાના પેલી લુક્સ નહીં આપવાની, અને હળી મળીને શાંતિ, સૌહાર્દ અને મૈત્રીવાળા વાતાવરણમાં બાબા સાહેબનો જન્મદિવસ ઉજવાય એવા પ્રયત્ન કરવાના. બીજું કે ચૌદમી એપ્રિલે આપણે ત્યાં એક સાવજ છે, એને ભાજપ સરકાર વિરુદ્ધ કાર્યક્રમ આપવાની આદત છે.
તેવા કોઈ વિરોધ પ્રદર્શન, કોઈ કાર્યક્રમ નહીં કરવાના. આ આપણા કહેવાય કે તારણહાર, ભગવાનનાય ભગવાન તારણહાર, એમનો જન્મદિવસ છે. આ ઉજવણીનો દિવસ છે. તહેવારના દિવસે વિરોધ પ્રદર્શન ના હોય. હિન્દુઓ કોઈ દિવસ દિવાળી પર વિરોધ પ્રદર્શન કરે છે? મુસલમાનો કોઈ દિવસ ઈદ ઉપર રેલી લઈને નીકળે? ક્રિશ્ચનો કોઈ દાડ ક્રિસમસના દિવસે ધરણા પ્રદર્શન કરવા નીકળે? તો ચૌદમી એપ્રિલ એ આપણો સૌથી મોટો તહેવાર છે. આ દિવસે કોઈ વિરોધ પ્રદર્શન નહીં, કોઈની કોઈની જોડે લમણાજીક નહીં, બરાબર? શાંતિ, સૌહાર્દ, મૈત્રી, આવા વાતાવરણમાં આપણે આ કાર્યક્રમ કરવાનો છે. પંદરમીથી પછી જેની જોડે લડી લેવું હોય ને, જે સરકારને ગબડાઈ દેવી હોય એ ગબડાઈ દેવાની, પણ ચૌદમીએ, છઠ્ઠી ડિસેમ્બરે આવા કાર્યક્રમો, જે કહેવાય ને જે સંઘર્ષના કાર્યક્રમો છે, બરાબર, એવા કાર્યક્રમો કોઈએ આપવા નહીં. અને કોઈ આપે તો પ્લીઝ એમના સાથ ના આપતા, એમને સમજાવજો કે ભાઈ આજનો દિવસ છોડ દે, એ દિવસ બાકી તું કહીશ એ દિવસે આપણે કાર્યક્રમ કરીશું. હવે થોડાક કોમેન્ટ જોઈ લઈએ. કૌશિક પરમાર, જય ભીમભાઈ. કાંતિભાઈ સિંહલ, કેલેન્ડર મોકલી મોકલો ભાઈ. હવે મને કોલ પતે પછી મને કોલ કરજો, વિડીયો કોલ પતે પછી, ફેસબુક પતે. અલ્પેશભાઈ, જય ભીમ. નિકુંજ સોલંકી કહે છે, મુન્દ્રા કચ્છમાં અમને પણ એક ખાનગીને સરકાર સરકારી કર્મચારીઓ સારું ફંડ આપે છે. નિમેશ પરમાર કહે છે, જય ભીમ, જય ભીમભાઈ. જયસુખભાઈ, જય ભીમ. જયેશભાઈ, જય ભીમ. યશવર્ધનભાઈ, નમો બુદ્ધાય. બરાબર, તો આટલી જ તમને વાત કરવી હતી. અને જો પૈસાનું ઇમ્પોર્ટન્સ સમજજો, સાવ આંખ બંધ કરીને ડોનેશન નહીં કરવાનું, તમને ડોનેશન મળે એને વ્યવસ્થિત વાપરવાનું અને બધા નો હિસાબ ખાસ ક્લિયર આપવાનો. કોઈ પણ પ્રવૃત્તિ પૈસા વગર ના થાય અને પ્રવૃત્તિઓ જો લાંબા ગાળા સુધી ચલાવવી હોય, વીસ વર્ષ, ત્રીસ વર્ષ, ચાલીસ વર્ષ, પચાસ વર્ષ, તો તમારે એટલા વર્ષો સુધી પૈસો જોઈશે. તો પૈસાનું આયોજન ખાસ કરજો સૌ, બરાબર? તો આ સાથે આજનો વિડીયો એન્ડ કરીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય. આવતીકાલે ફરીથી મળીશું બીજા કોઈક એક વિષય સાથે. આ વિડીયો શેર કરજો, લાઇક કરજો અને ખાસ કરીને જે લોકો કાર્યક્રમોનું આયોજન કરી રહ્યા છે એ લોકોના વિડીયો ખાસ બતાવજો. જય ભીમ.